જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
આજે તમે કયું kirtan ગાવાના?
આજે શંકર ભગવાનનું ગાયું, ભાવથી શિવને ભજી લો. ભાવથી શિવ ભજી લ્યો, જાઓ કૈલાસમાં. ભાવથી શિવ ભજી લ્યો, જાઓ કૈલાસમાં. આળસની ઊંઘ તજી દ્યો, જાઓ કૈલાસમાં. કામ ક્રોધ લોભ બધા દુશ્મન છે આપણા. કામ ક્રોધ લોભ બધા દુશ્મન છે આપણા. દિલમાંથી દૂર કરી દ્યો, જાવો કૈલાસમાં. ભાવથી શિવ ભજી લ્યો, જાવો કૈલાસમાં. આળસની ઊંઘ તજી દ્યો, જાઓ કૈલાસમાં. ખોટું નો બોલવું ને ખોટું નો ચાલવું, ખોટું નો બોલવું ને ખોટું નો ચાલવું, ખોટી પંચાયત તજી દ્યો, જાઓ કૈલાસમાં. ભાવથી શિવ ભજી લ્યો, જાઓ કૈલાસમાં. આળસને ઊંઘ તજી દ્યો, જાઓ કૈલાસમાં. સાસાનો સંગ કરો, જીવન એક રંગ કરો. સાસાનો સંગ કરો, જીવન એક રંગ કરો. ભક્તિ અભંગ કરી લ્યો, જાઓ કૈલાસમાં. ભાવથી શિવ ભજી લ્યો, જાઓ કૈલાસમાં. આળસની ઊંઘ તજી દ્યો, જાઓ કૈલાસમાં. થોડી થોડી વાત કરો, થોડી પંચાયત કરો. થોડી થોડી વાત કરો, થોડી પંચાયત કરો. થોડામાં સાર લઈ લ્યો, જાઓ કૈલાસમાં. ભાવથી શિવ ભજી લ્યો, જાઓ કૈલાસમાં. આળસની ઊંઘ તજી દ્યો, જાઓ કૈલાસમાં. મોક સંસાર માયાની જાળ છે. મોક સંસાર માયાની જાળ છે.
એમાંથી માર્ગ કરી લ્યો, જાવો કૈલાસમાં. એમાંથી માર્ગ કરી લ્યો, જાવો કૈલાસમાં. ભાવથી શિવ ભજી લ્યો, જાવો કૈલાસમાં. આળસની ઊંઘ તજી દ્યો, જાવો કૈલાસમાં. રસ્તો કઠિન છે, કાંટા પણ વાગશે. રસ્તો કઠિન છે, કાંટા પણ વાગશે. મનને મુજબૂત કરી લ્યો, જાવું કૈલાસમાં. ભાવથી શિવ ભજી લ્યો, જાવો કૈલાસમાં. આળસને ઊંઘ તજી દ્યો, જાવો કૈલાસમાં. ભોળા મહાદેવને ભાવે ભજીને, ભોળા મહાદેવને ભાવે ભજીને, પ્રેમથી મોક્ષ મેળવી લ્યો, જાવો કૈલાસમાં. પ્રેમથી મોક્ષ મેળવી લ્યો, જાવો કૈલાસમાં. ભાવથી શિવ ભજી લ્યો, જાવો કૈલાસમાં. આળસને ઊંઘ તજી લ્યો, જાવો કૈલાસમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
બા, તમે આ kirtan ખૂબ જ સરસ ગાયું. આ kirtan ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.